અને આમાં 36 જેટલા બુલેટના નિશાન છે મિત્રો. તેથી માણસો બચારા કોઈ પણ ભાગી ના શક્યા અને બધા જ મરી ગયા.
ओर बेगुनाहों का संहार।
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ ફ્રોમ પટ્ટી. અને મિત્રો, આજે અમે પટ્ટીમાં જ રોકાઈ ગયા હતા. અહીંયાથી અમૃતસર 50 કિલોમીટર જેટલું બાકી છે અને આ ગુરુદ્વારામાં આપણે રાતે રોકાયા હતા. અમને તમને લાસ્ટ અપડેટ પણ આપી હતી. અને સવારના અત્યારે વાગી રહ્યા છે 6 અને હવે બસ સાયકલ બધી રેડી જ છે. ફટાફટ આપણે નીકળવાનું અહીંયાથી આગળની તરફ. આપણી આ સાયકલ છે અને ઓલા ભાઈ બધા નીકળે છે. આગળ જઈને મસ્ત ચા બા નાસ્તો કરશું. બાકી જોઈ લો, આપણી સાયકલનું અપડેટ આવું કંઈક છે. ઓકે, ચાલો આગળ નીકળીએ. મિત્રો, અમૃતસરના તમને રસ્તો દેખાડું, કેવો મસ્ત છે, જોઈ લો. પંજાબમાં તમને બધી જગ્યાએ આવા જ રસ્તા જોવા મળશે. બહુ મસ્ત શાંત વાતાવરણ, બે બાજુ એટલી બધી હરિયાળી હરિયાળી મસ્ત. અને પાછળ એક એક્સિડન્ટ થયો છે. અમે જઈ રહ્યા હવે આગળ. ઓકે, આપણે હવે અમૃતસર અહીંયાથી ખાલી 24 કિલોમીટર બાકી છે. અહીંયાથી આપણે તરણ તરણ સિટી જે એવું કંઈક નામ છે, પણ મને એટલું બધું નામ આવડતું નથી. અહીંયા પહોંચી ગયા છીએ અને હવે ધીરે ધીરે જઈ રહ્યા છીએ અમૃતસર. ખાલી 24 કિલોમીટર અહીંયાથી તરણ તરણ સિટીમાં પહોંચી ગયા છીએ અને આગળ જઈ રહ્યા છીએ અમૃતસર બાજુ. અમૃતસરના આ સિટીથી બે રસ્તા પડે છે, એક 30 કિલોમીટર અને એકને એક 24થી 25 કિલોમીટર, એટલે 5 કિલોમીટરનો ફરક પડે છે. તો આપણે મેન સિટી તરફથી જઈ રહ્યા છીએ. આપણે તમે જોઈ શકો છો, આ છે મેન સિટી અને આની બસ અંદરથી આપણે જઈ રહ્યા છીએ. આપણે બધા ફર્સ્ટ, ચલો આગળ જઈએ ફટાફટ અને તમને બતાવીએ. અમને અમૃતસર અમને પહોંચી જશું આજે તો. ના, 11:45 વાગી રહ્યા છે, બપોર જ કહી શકાય, કારણ કે 11:53 થઈ છે અને આપણે પહોંચી ગયા અમૃતસર ગોલ્ડન ટેમ્પલ. હવે આપણી સાયકલ જે આપણે જમા કરાવી નાખી છે અહીંયા અને બસ હવે રૂમની જોવા ગયા છે ચિરાગભાઈની, ક્યાંય રહેવાનું થઈ જાય તો ફટાફટ રૂમમાં જઈ મસ્ત ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે દર્શન કરવા અંદર જઈએ. હાલ તો હું એ કોઈ ગેટ છે જ્યાં પાર્કિંગની સાયકલ માટેની અલગ સુવિધા છે. જો આ છે ગોલ્ડન ટેમ્પલ માટે અહીંયા જવાનું છે આપણે, બરાબર અંદર. પછી તમને અંદરથી દેખાડશું. તો બસ આપણે પહોંચી ગયા છે 12 વાગે અને થોડી વારમાં જઈએ અંદર અને પછી તમને બતાવું ગોલ્ડન ટેમ્પલ. મિત્રો, ગોલ્ડન ટેમ્પલમાં વિડીયો શૂટ કરવાનું અલાઉડ નહોતું, એટલે આપણે વિડીયો શૂટ વધારે થયા નથી. બસ એમને એમ મેં જે લીધા હતા એ અહીંયા તમને હું બતાવું છું મિત્રો. બાકી ગોલ્ડન ટેમ્પલ બહુ જ મસ્ત છે મિત્રો. ગોલ્ડન ટેમ્પલ વિઝિટ કરીને આપણે ફાઇનલી પહોંચી ગયા હતા જલિયાવાલા બાગ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે. આ છે જલિયાવાલા બાગ, જ્યાં આપણા પંજાબી ભાઈઓ અને હિન્દુઓનું અહીંયા થયું હતું અંગ્રેજોએ મારા હતી. આ છે આપણે જલિયાવાલા હત્યાકાંડ થયું હતું એની બધી આ મ્યુઝિયમ બનાવેલી છે. તમે જુઓ, બધી મસ્ત બનાવેલી છે. તમે અમૃતસરમાં આવો તો એકવાર જરૂરી આ વિઝિટ કરજો, બહુ મસ્ત જગ્યા છે. મિત્રો, આ મ્યુઝિયમમાં તમને એક થિયેટર પણ જોવા મળે છે, જ્યાં તમને જલિયાવાલા બાગની આખી જ હિસ્ટ્રી તમને અહીંયા બતાવવામાં આવે છે થિયેટરમાં, જ્યાં તમને એસી ને બધું મસ્ત છે મિત્રો. અહીંયા તમને જલિયાવાલા બાગ હત્યાકાંડમાં જે થયું હતું એનો થોડાક દ્રશ્યો પણ બતાવવામાં આવશે. અહીંયા ઉપર થિયેટર છે, એ થિયેટરમાં તમને જલિયાવાલા બાગ હત્યાકાંડમાં જે જે થયું હતું, જનરલ ઓ ડાયરના ઓર્ડર પ્રમાણે પંજાબીઓને અહીંયા જે એમને એમ મેળો ભરાણો હતો, મતલબ એમને એમ જે એકઠા થયા હતા આઝાદી માટે, તેઓ ઉપર એમને એમ જ ગોલી ચલાવવામાં આવી અને એમના બધા લોકોની હત્યા કરી દેવામાં આવી. અને બીજું આગળ તમને હું બતાવીશ અને જેટલું મને યાદ છે એટલું હું તમને કહીશ. આપણા બુક્સમાં પણ આવે છે ભણવામાં, બરાબર. મિત્રો, આ છે આપણો જલિયાવાલા બાગ હત્યાકાંડ જે થયું હતું. આ જલિયાવાલા બાગ છે જે આપણે અત્યાર સુધી બુક્સમાં જોયું અને આજે આપણે રિયાલિટીમાં જોઈ રહ્યા છીએ મિત્રો. અહીંયા બહુ જ મ્યુઝિયમ બનાવેલા છે, જ્યાં એકદમ તમને ડિટેલ્સથી સમજાવવામાં આવશે કે જલિયાવાલા બાગ હત્યાકાંડમાં પ્રોપર શું થયું હતું. તો મિત્રો, આ છે એ વોલ જ્યાં અંગ્રેજોની જે ગોલીઓ ચલાવવામાં આવી હતી, એનો બધા જ અહીંયા બુલેટ્સ લાગી હતી, તો એ બધી છે. આ તમે જોઈ શકો છો, આ જેટલા પણ માર્ક્સ લગાવેલા છે ત્યાં બધી જગ્યાએ બુલેટ લાગી હતી એ વાળી વોલ છે. ત્યાં સામે જે કૂવો જે હતો તે છે. આ બાકી આખું જલિયાવાલા બાગ હત્યાકાંડ જે થયું હતું એ જલિયાવાલા બાગ છે. અને આની દીવારો તમે જોઈ શકો છો, બહુ જ મોટી હતી. ત્યારે અહીંયાથી એક પણ માણસ ભાગી નહોતો શક્યો અને બધા જ માણસોને જનરલ ડાયરના ઓર્ડર પ્રમાણે મારી નાખવામાં આવ્યા હતા. તમે જુઓ છો, આ બધી આ જે છે એ તે જ બુલેટ્સની નિશાન છે. જોઈ લો, બધા નિશાન છે બુલેટના. મિત્રો, જલિયાવાલા બાગ હત્યાકાંડ 13 એપ્રિલ 1919માં થયો હતો મિત્રો. અને આ હત્યાકાંડમાં લગભગ 1500થી પણ વધારે જે આપણા ક્રાંતિકારીઓ જે રોલેટ એક્ટની વિરોધ માટે જે પ્રદર્શન કરવા અહીંયા ઊભા થયા, એકઠા થયા હતા, જે રોલેટ એક્ટ હતો જનરલ ડાયરનો, એનો વિરોધ કરવા માટે એકઠા થયેલા આપણા જેટલા પણ ક્રાંતિકારીઓ હતો, લગભગ 1500થી પણ વધારેની અહીંયા જ એમને એમ જ મારી નાખવામાં આવ્યા હતા મિત્રો. એમના પર ગોળીઓ ચલાવીને એમને મારી નાખવામાં આવ્યા હતા. અને એનું તમને હું બીજા પણ પહેલાં પણ દેખાડી અને બીજા પણ બુલેટ માર્ક્સ દેખાડીશ. તમે જુઓ, આ રહ્યા છે બુલેટ માર્ક્સ. જુઓ, આ પહેલી દીવાર હતી એમાં 23 જેવી હતી અને આમાં 36 ચિહ્ન છે, મતલબ 36 ગોળીઓ એમાં ચિહ્ન આમાં છે. જે પહેલી દીવાર હતી એમાં 23 કે 24 હતા અને આમાં 36 જેટલા બુલેટના નિશાન છે મિત્રો. આવી દીવાર હતી જ્યારે જલિયાવાલા બાગ હત્યાકાંડ થયું ત્યારે આવી જ દિવાલ ઉપર, અહીંયાથી આવડી દિવાલ ઉપર કોઈ પણ વ્યક્તિ જઈ ના શકે મિત્રો. તમે જોઈ શકો છો આ દિવાલ ઉપર કઈ રીતે ચડી શકે. અને આ બાગમાંથી નીકળવા માટે બસ એક જ રસ્તો હતો જે સામે હતો, એના સિવાય કોઈ રસ્તો હતો જ નહીં, જેથી માણસો બચારા કોઈ પણ ભાગી ના શક્યા અને બધા જ મરી ગયા મિત્રો. હાલ તમે આ જોઈ રહ્યા છો, અત્યારે આ તમે હાલ જે જોઈ રહ્યા છો જલિયાવાલા બાગ, આ બધું એકદમ નવું તેમની યાદ માટે બનાવવામાં, તેમના સ્મારકો બનાવવામાં આવ્યા છે, જેથી આપણા ભારતીય લોકો જે આપણા ક્રાંતિકારો હતા, ક્રાંતિકારીઓ જેટલા વીર થયા તેમની કુરબાની ભૂલે નહીં, એના માટે આ બધી જ નવીસરથી બધું બનાવવામાં આવે છે મિત્રો. અને સામે તમને આ એકવાર તમે જો અમૃતસર આવતા હોય, જો તમે અમૃતસર આવતા હોય મિત્રો ગોલ્ડન ટેમ્પલ જોવા માટે, તો ફક્ત 5 મિનિટનો જ રસ્તો છે. તમે ચાલીને આવશો તો જો જે હેરિટેજ ગલી છે ત્યાંથી આવતા ખાલી 5 મિનિટ થશે તમને આ. બાકી તમે જલિયાવાલા બાગ જે છે એકવાર જરૂર જોઈને જજો, એકદમ બહુ સારું જોવે એવું છે. અને ઘણા ગ્રુપમાં તમે આવતા હોય તો બેસવા માટેની પણ જગ્યા બહુ મસ્ત છે. બાકી પાણી વગેરેની બધી જ સુવિધા અહીંયા છે અને બહુ મસ્ત જગ્યા છે. તમે અમૃતસરમાં આવો તો એકવાર જરૂર વિઝિટ કરજો, કારણ કે અત્યાર સુધી આપણે અને આપણે ચોપડીમાં જોઈ હશે, બટ આજે આપણે રિયાલિટીમાં જોઈ છે મિત્રો. આ છે અમર જ્યોત, જે આપણા શહીદ વીરો ક્રાંતિકારો જે મર્યા તેમની યાદમાં ચાલતી જ રહે છે. તમે જોવો છો આ જલી રહી છે, બહુ સળગી રહી છે, તમે સમજી શકો છો. અને આ બધી આવી આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે, જે તમને આ જે થયું હતું જે કાંડ એની બધી જ વસ્તુ અહીંયા સમજાવવામાં આવે છે મિત્રો. બાકી તમે ફટાફટ જો આવતા અમૃતસરમાં તો એકવાર જરૂર વિઝિટ કરજો અહીંયા. તો મિત્રો ફાઇનલી આપણે આપણા રૂમમાં આવી ગયા છીએ અને આપણા રૂમ આ છે, તમે જોઈ શકો છો. આપણા બધાના કપડાં છે આપણા ફ્રેન્ડ્સ લોકોના. અને હાલ તે લોકો બહાર ગયા છે કંઈક બજારમાં અહીંયા લેવાનું હતું એટલે. અને હાલ હું રૂમમાં જ છું. હું નહીં નહીં હતો એટલે કપડાં હજી પહેર્યા નથી, મતલબ શર્ટ કાઢી નાખ્યું તો આરામથી ગરમી થોડીક થતી હતી એટલે. અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આપણે આજની રાત અમૃતસરમાં રૂમમાં રોકાવાનું છે. તો મળીએ તમને કાલે એક નવા દિવસ સાથે અને નવી સફર સાથે. તો બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ મિત્રો.